અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ક્યાંક ને ક્યાંક જે રીતે વાત કરવામાં આવે તો દેશભરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભવ્ય આતશબાજી સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. યોજાયેલા કાર્યક્રમોમાં હિન્દુ સંગઠનો સહિત તમામ દેશવાસીઓ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાદરા તાલુકામાં પણ ક્યાંક ને ક્યાંક સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન તેમજ હિન્દુ એકતા સંગઠન દ્વારા બે જેટલી શોભાયાત્રાઓ યોજવામાં આવી હતી. યોજાયેલી શોભાયાત્રાઓમાં હજારોની સંખ્યામાં છે તે તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે વાત કરવામાં આવે તો પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા બંને શોભાયાત્રાનો સ્વાગત કરવા માટેનો કાર્યક્રમ તો પણ યોજવામાં આવ્યો હતો. ગાયત્રી મંદિર ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ડીજેના તાલે તેમજ જય શ્રી રામના નારા સાથે ઝૂમતા નજરે પડ્યા હતા. જેમાં પાલિકાના તમામ સદસ્યો સહિત હોદ્દેદારો તેમજ ચૈતન્યસિંહ ઝાલાના તમામ જે ગ્રુપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.